હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તો આજે આપણે નવા મકાનમાં કળશ મૂકવાનો છે અને ગણપતિ બાપાની સ્થાપના કરવાની છે. એટલે જો કૃપલબેને કળશ લીધો છે અને ઝીણકીબેને જો ગણપતિ બાપા લીધા છે. પછી તો આપણે જો કંકુનો ચાંદલો કરીને ચોખાઈ વધાવી લીધા. પછી જ્યાં આપણે ગણપતિ બાપા બેસાડવાના હતા ત્યાં નીચે આપણે લીલું અથવા લાલ કપડું પાથરી અને પછી આપણે ગણપતિ બાપાને બેસાડી દીધા. પછી તો આપણે જો મસ્ત મજાના ગણપતિ બાપાના દર્શન કરી લીધા અને બીજા દિવસે લગ્ન લખાવવાના હતા. એટલે તો જો અમે બધે કે શાકભાજી સુધારવા બધા બેસી ગયા. એમાં જ આપણે પહેલાં તો બટેકા સુધારવાનું ચાલુ કર્યું અને લગ્ન લખાણા છે તે દિવસ જો રશ્મિબેનનું ફર્નિચર ભરવા પણ આવી ગયા. એક દી આગળ કેમ કે રવીનાબેનનું ફર્નિચર ભરી ગયા હતા. પછી તો રશ્મિબેન એકનું બાકી હતું એટલે એનું પણ ફર્નિચર ભરી ગયા. અને સાથે આપણે કે રાંદલ એટલે કે માતાજી તેડા પણ હતા. પછી તો જે આપણે લગ્ન પડી બે હતી ને એમાં આપણે જો કંકુનો ચાંદલો કરતા ગયા અને ચોખાઈ વધારતા ગયા. જેમ જેમ બધા આવતા ગયા એમ લગ્ન પડી પછી વધારતા ગયા છે. તો અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.